ફાઇનલી આપણે આપણા ઈજુ કાકાના ઘરે આવી ગયા છીએ ચા બનાવવા. હું અને મારો હું અને મારો મિત્ર તેજસ પણ ચા બનાવવા બના છીએ.
કેમેરો બોલો બોલો.
અને આજ મારા કાકા નથી છે ને વ્લોગ ઉતારવાનો, આજ હું ઉતારવાનો છું. અને મારી પણ ચેનલ છે અને મારા કાકાની પણ ચેનલ છે. અને આજ આજે આમ બધાય હું અને મારા કાકા આ પણ ચા ચા બનાવવા છીએ.
બનશે ચા.
નાસ્તો અને ચા આપણે બનાવવાનો છીએ.
ફેરવી નાખો કેમેરો.
વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. રહેજો.
બાકી આપણો નાનો ભત્રીજો છે, સરસ મજાનો વીડિયો બનાવે છે કે નહીં? બાકી વ્લોગમાં આજકાલ એને એડ કરી દીધો, કીધું તું બનાય, તારા કાકા આજ તો મોસ કરશે, બરોબર ને? પણ પાર્ટ નવેસરથી પાછો નવો શરૂ થાય છે પાછા, એટલે સરસ મજાનો એમાં છે. અત્યારે છે ને બેસી ગયા ચા બનાવે. હવે હે ને એમાં મિત્રો થયું કેવું ખબર છે, પહેલી વાર ચા બનાવ્યો ને તો ચા થોડોક વધારે કાળો થઈ ગયો. તો હવે તમને બતાવું કે આ તમે એમ કહો અલા ભાઈ તમે રહેવા જો, તમે બગાડોમાં, તમને બતાવું ઊભા રહો. એવી રીતની કાળી તપેલી કરી નાખી મિત્રો. ભાઈ મને મારી જાત ઉપર શરમ થતી એટલે કે આવી રીતનો સા થતો હોય છે, થોડો ઘણો બહુ ખરાબ થઈ ગયો સા. એકચ્યુઅલી દૂધની બોટલી જિંદાબાદ. સા બનવા મળ્યો છે, બરોબર. આવી જાય મફત ત્યાં પીવા, સીધી જ વાત. સ્કૂલ કોલેજથી આવીને છોકરાઓને શું કહેવાય લેસન આપી આપીને પછી આ સરસ મજાનો સા, પછી આ વારે લહણિયા સટાકા પટાકા ખાવાના, મોજ જ છે નગરી. ફટાફટ બનાવી નાખીએ સા, બરોબર થઈ ગયો મિત્રો. ફટાફટ છે ને થોડો થોડો જોઈ લો. તમારા ભાઈએ સરસ મજાનો સા પીર્યો છે, એની માટે થોડોક લાઇક શેર અને અરે મારે લાઇક શેર નથી કરવું આપણે યાર, કોમેન્ટ કરી દો પછી તમે બધા, બરોબર? કેવો સા છે, થોડોક સા સાખી લેવી, બરોબર. અને this is a junk food, નહીં જંક ફૂડ નહીં, જસ્ટ ક્યાં બોલતે हैं, સટાકા પટાકા બોલતે ને, મસ્ત લસણ ના શેક ડુલે એમ, પણ ગળું ક્યાં એમ ખરાબ થાય એ મેળ આવે ને, બરોબર. પી લઈએ ફટાફટ ચા.
A few moments later.
Finally છે ને મિત્રો, બીજા દિવસે સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને આજે આજકાલ ફાઇનલી આપણો ઉજાગરો છે ને એ પૂરો થઈ ગયો છે, પણ અત્યારે પહોંચી ગયા છે ગયા. પણ પહેલાં પહેલાં તમને બધાને હજી શુભ સવાર પાછી, બરોબર ને? બીજા દિવસમાં શુભ સવાર કેવી પડે જરૂરી છે. હવે અત્યારે તમારો ભાઈ પહોંચી ગયો છે આ વસુંધરા ધારા બી ધાણી બી લઈને પહોંચી ગયા છે. મોટાભાઈનો ફોન આવી ગયો હતો કે પહોંચી જાવ, કે વાડીએ ફટાફટ છે ને વસ્તુ તૈયાર કરી નાખો, હાલો એટલે આવે. એટલે હવે આ ખેતરું ને અહીંથી માંડીને અહીં લગન લગભગ વીસ પ્લસ સાત સત્યાવીસ આ થાય છે, કપાના સત્યાવીસ આ થાય છે. અને ઓવણીમાં વાવે એટલે પાંચ કે પાંચ સાનો ફેર પડી જાય, એટલે વી બાવીસ આ જેવું થઈ જાય છે, બરોબર. ફાઇનલી ધાણી વાવવાની શરૂઆત આપણે કરી દેવાની છે. આજ થોડું કામ ઝાઝું બધું, શું કામ ખબર છે મિત્રો, એમાં એવું છે કે વવાઈ જાય ને એટલે પછી તને પાછું હજી ટોડા જવું છે, ટોડા લાઠી, પછી પાછું બપોર પછી પાણી બીજે જવાનું છે, એટલે આજ આપણો વારો નથી. એટલે અત્યારે નાકા બાકા તૈયાર કરી નાખ્યું, બધું વ્યવસ્થિત કરી નાખ્યું. એટલે હું છે પાણીને ભાઈ વળતે દી હવે છે ને પાણી શરૂ કરવાનું રહે ને. આ પીતા છે ને એટલું કેવું પીતા છે ને લગભગ વધી વધીને અમારે છે ને ત્રણ કલાક જેવું, ત્રણથી ચાર કલાક, ત્રણ કલાક તો બહુ બહુ ત્રણ કલાકમાંથી, કારણ કે દસ મિનિટમાં કેરો ભરાઈ જાય તો ક્યાં વાત જાય એમ. એટલે હવે ઓવણીની વાટ જોવાની છે, હમણાં ટ્રેક્ટર આવી જાય એટલે. લહણ અહીંયા આવી ગયું, એટલું થઈ ગયું, જોઈ લો. ખાવું હોય તો હે ને લઈ જજો થોડું થોડું, બરોબર. લસણ વસુંધરા ધાણીનું બી, બરોબર, એકદમ. આમાં ખેતરમાં છે ને, ખેતરમાં તો ધાણા મળી જાય, પણ હવે આપણા જીવનમાં ગોળ ધાણા કેદી ભણે ને એને થોડુંક આપણે જોવાનું છે, બરોબર.
ઘર ભેગું થાને.
બાકી આવી સફેદ આપી દીધું છે કાંક પાવડર ભેળવી દેવાનો, એટલે ધાણા છે ને બે ત્રણ દીમાં સીધા દસ ફૂટ ઊંચા, બરોબર, એવું કાંક છે ખોટા ખોટું. હા, ભેળવવાના બાકી છે ભાઈબંધો, પણ છે ને આપણે હજી ભેળવા નથી, બરોબર, કારણ કે કોઈ દી વાવ્યું જ નથી તો ખબર એ શું પડવાની, બરોબર ને, કે શું કરવું છે હું અત્યારે. પહેલી વાર ટ્રાય મારવાની છે, પછી આગે આખે ગોરખ જાગે એવું છે બધું. ને આ વસ્તુ આ રહ્યું ને, આ આમાં ખબર જ હોય છે, આમ કે ખેતી કરતા હોય ને એને છે ને ખબર જ હોય મિત્રો કે એની હાલત આ આ છે ને કાઢવું ને આ જો, પણ આપણે નોખું કરી નાખ્યું છે ને અગાવત. અડધી કલાક તો છે ને પછી ઠેલી ખોલવાનું થાય. એટલે હવે આ ડીએપી પાછું જેવું તેવું ને કાળું ડીએપી, માર્કેટમાં નવું ડીએપી આવી ગયું એવું લાગે છે. આ કઈ પ્રકારનું છે એ તો કોને ખબર, સમજો. બ્લેક ભલે પડ્યું આમાં સાહેબ બિયારણ, હા શું વાસે છે કે ખબર નથી પડતી, બિલ આવી ગયું છે અંદર. વાવવાની પદ્ધતિ છે તો સમજાઈ દો અમને થોડુંક, અમને કાંઈ ખબર નથી પડતી. સુરતવાળા છે, આદિ લગ્ન ખેતીમાં હતા, હવે સુરત જઈને થઈ ગયા છે રેડી. ફાઇનલી છે ને મિત્રો સહેલું કામ પતી ગયું છે અને સરસ મજાનું જોઈ લો, એક બે ત્રણ છે માંડી છે. હવે હે ને ઘણું ખરું તો કામ પતી ગયું છે. હવે છે ને આ જો ધોરિયો પડ્યો ને કામ આનું પૂરું કરવાનું છે હજી.
ધાણી વવરે ગઈ થઈ જશે નવરા સરસ મજાના. અને નવરા નહીં, હવે તો કામ શરૂ થયું છે, હજી તો કામ શરૂ થયું છે મિત્રો. હવે ધોરિયો કરવાનો છે ને પાણી અત્યારે ને અત્યારે ચડાવી દેવાનું છે. પણ આ તમે વિડીયોને ચેનલમાં નવા આવો તો ચેનલને પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, વધુ વધુ શેર કરતા રહેજો. ફટાફટ છે ને ધોરિયો કરવાની શરૂઆત કરી છે ને મિત્રો. હવે છે ને આજ તો વ્લોગ રમણ ભમણ નથી થઈ ગયો, આજ તો હું રમણ ભમણ થઈ ગયો ને એવું મને લાગે છે. કારણ કે છે ને મિત્રો, આ તો હું મારો ભાઈ બે આમ તો ભી પડી ગઈ થોડીક, એમ એકલા એકલા તો નહોતા આજ, પણ બે હાથ થઈ ગયા, ચાર હાથ થઈ ગયા હતા. આ આખું ખેતર વાવ્યું ને પછી તો આખો ધોરિયો અહીંથી સામે જ શરૂ કર્યો, અહીં ખતમ કર્યો, ધોરિયો કમ્પ્લીટ કર્યો. ટાર્ગેટ ધાણા છે ને, ધાણા ધાણા ઉગી જવા જોઈએ, બીજું બધું ગયું ઘરે, ધાણા ઉગી જવા જોઈએ. એટલે ઉગે એને કોઈ ન પૂગે, બરોબર ને, સીધી વાત છે. એટલે હવે પપ આવી ગયો છે, એમાં છે બાસાલીને છાંટવી પડે એમ છે, નકર પછી આમાં છે ને એક તો કામ કરવાવાળા કોઈ છે નહીં ને, ઓ લોસો થાય છે જી. એટલે મોટા ભાઈ ગયા છે દવા લઈને આવે, દવા છાંટવાની થઈ, પગ ભરવા જ ગયા છે, હમણાં આવે ને એટલે બોલાવી દે ઘડી કીધું બાબા બાકાજી કે હવે અત્યારે છે ને હું ને મારો ભાઈ બે, હવે એમાં એવું છે પહેલી વાર ધાણાની ખેતી કરી છે મિત્રો. અને ઊંધો જો દવા છાંટે છે, હમણાં હાલ્યા આવે છે. અત્યારે અમે ખબર નથી, ગમે એમ હાલે છે, રમણ ભમણ હાલ્યા કરે છે અત્યારે બધું.
One hour later.
તો ફાઇનલી છે ને મિત્રો, ફાઇનલી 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 થઈ ગયું છે આપણું પાણી ચાલતું. હવે પાણી જોઈ લો, આ નવો ધોરિયો છે ને કેટલું પાણી ભરે છે, આ ધોરિયો ફૂટવાનો તૈયારીમાં છે, લોસા થવાના છે, કારણ કે એમ જો કટોકટી આવેલું છે આખું પાણી, તકલીફ તો થવાની છે. આપણું શરૂ હવે જટસ થોડાક મિનિટમાં જ તે ખેતર પાણી પી જાય, બરોબર ને, આપણે પછી આપણી જગ્યાએ જશે તે. સરસ મજાનું ધાણા વવાઈ ગયા છે, પાણી આપણું શરૂ થઈ ગયું છે ને હવે હે ને એક પછી એક બધા કેરાનો વારો આવી જાય. પણ ફાઇનલી હવે પછી હવે તમારો ભાઈ વિદાય લઈ રહ્યો છે. એમાં એવું છે કે છેલ્લે લગન વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ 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 દિલથી આભાર. મળીશું પાછા બીજા મિની વ્લોગમાં અને લોંગ વ્લોગમાં, ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. બધાને એન્જોય કરો, મજા કરો અને આપણા વ્લોગ જોતા રહ્યો.